નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
દિવાળીની રાત્રિએ ગાંધીનગરમાં લોકોને મોડી રાત્રિ સુધી ફટાકડા ફોડી ઉત્સવને વધાવ્યો હતો. દિવાળીનો એક જ એવો તહેવાર છે જ્યાં પરિવારના સૌ સભ્યો સાથે મળી આ દિવાળી તહેવારને હર્ષોલ્લાસથી ઉજવે છે. અવનવા ફટાકડાને કારણે આકાશમાં ઠેર ઠેર રંગબેરંગી નજારા જોવા મળ્યા હતા. ગુજરાતનું એઆઈ સ્ટાર્ટઅપ લાવી રહ્યું છે પરીક્ષા પ્રણાલીમાં ક્રાંતિ. હવે એઆઈ માત્ર ચેટબોટ પૂરતું મર્યાદિત નથી, હવે તે વિદ્યાર્થીઓના લખેલા ઉત્તરપત્રો પણ તપાસી રહ્યું છે. રાજસ્થાનના જયપુર જિલ્લામાં કલેક્ટર ગૌરવ અગ્રવાલે એક અનોખી પહેલ શરૂ કરી છે. સાતમી નવ ઓક્ટોબર દરમિયાન જયપુર જિલ્લાની પંચાવન સરકારી ઇંગ્લિશ મીડિયમ શાળાઓમાં શિક્ષકોએ વિદ્યાર્થીઓના ઉત્તરપત્રોનું મૂલ્યાંકન કરવા માટે એઆઈનો ઉપયોગ કર્યો. અંદાજે શિક્ષકોનો ત્રણ હજાર કલાકનો ચેકિંગનો સમય બચ્યો, જેથી તેઓ શિક્ષણ પ્રવૃત્તિ પર વધુ ધ્યાન આપી શકે. એટલું જ નહીં, વિદ્યાર્થીઓની લખેલી પુરવણીમાંથી એઆઈ અગત્યની ખામીઓ શોધશે અને તંત્રને જણાવશે, જેના આધારે શિક્ષકોની પણ ટ્રેનિંગ કરવામાં આવશે. વિદ્યાર્થીઓનો જરૂરી વિકાસ થાય એ હેતુથી એઆઈને વાપરવામાં આવશે. આ નવીન એઆઈ ટેકનોલોજી સ્માર્ટ પેપર ગુજરાતના સ્ટાર્ટઅપ ઈડી ઓપ્ટિમાઇઝ દ્વારા વિકસાવવામાં આવી છે. યુવાઓ દ્વારા બનાવેલી આ ટેકનોલોજી રાજસ્થાન સરકાર બે હજાર બાવીસમી એમસીક્યુ પેપર્સ ચેક કરવા માટે વાપરી રહ્યું છે. હવે આજના નવા એઆઈથી લખેલા જવાબોનું પણ મૂલ્યાંકન પણ શક્ય છે. થી પરીક્ષા પ્રક્રિયામાં પારદર્શિતા, સચોટતા અને ઝડપ આવશે. વ્યક્તિ પેપર ચેક કરતા થાકી જાય છે, પણ એઆઈ ક્યારેય થાકતું નથી અને બધા પેપર્સ એક સરખી રીતે તપાસે છે. આજે જરૂર છે કે સરકાર પરીક્ષા પ્રણાલી બદલે, જેથી વિદ્યાર્થીઓને ઝડપી તથા ન્યાયસંગત પરિણામ મળે અને પરીક્ષાના ચેકિંગમાં થતી ગડબડોનો અંત આવે. આ નવી પહેલ શિક્ષણ ક્ષેત્ર માટે કેટલી મોટી સાબિત થશે તે તો સમય જ બતાવશે. પરંતુ એક વાત નિશ્ચિત છે, ગુજરાતની યુવા શક્તિ હવે નવા ભારતના ઘડતરમાં પૂરું યોગદાન આપી રહી છે. ગાંધીનગર ખાતે મહિલા સંસ્થા સંસ્કૃતિ મહિલા પરિવારના પ્રમુખ પ્રતિભાબેન દવેએ પોતાના જન્મદિવસ નિમિત્તે વૃદ્ધાશ્રમના વડીલોને ફૂડ પેકેટ અને સિંગચીકીનું વિતરણ કર્યું હતું. તેમની સાથે ભજનો ગાયા અને આવનારા દિવાળીના તહેવારોની શુભકામના પાઠવી હતી. ગાંધીનગર સેક્ટર પાંચ એ સ્થિત શ્રી પંચમુખી મહાદેવ શિવ શક્તિ મંદિરમાં કાળી ચૌદશ નિમિત્તે મંદિર પરિસરમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ સ્થાનિકો શ્રદ્ધાપૂર્વક દર્શના જોડાયા હતા.
ગાંધીનગરની સેવાભાવી સંસ્થા આત્મન ફાઉન્ડેશન દ્વારા છેલ્લા ત્રીસ વર્ષની પરંપરા મુજબ દિવાળી, નવા વર્ષના તહેવારો નિમિત્તે મીઠાઈ, ફરસાણના બસો પચાસ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. તકવંચિત બાળકોને આનંદ વહેંચવાના હેતુથી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આત્મન સંસ્થાના પ્રિય એવા સેક્ટર તેરના શ્રમજીવી વસાહતના બાળકોને મીઠાઈ, ફરસાણ પેકેટ અને ફટાકડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકો સાથે દિવાળી તહેવારોના મહિમા અંગે સંસ્થાના પ્રમુખ સી એલ મહેતાએ સરસ પ્રશ્નોત્તરી કરી હતી. બાળકોએ પ્રાર્થના ગીતો રજૂ કર્યા હતા. આ ઉપરાંત નિર્માણ પામી રહેલા રેવા ગ્રામ સેવા સંકુલમાં પ્રતાપનગરના બાળકોને પણ મીઠાઈ, ફરસાણ, ફટાકડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકો સાથે વિવિધ વિષયે પ્રજ્ઞાબેન પટેલ દ્વારા સંવાદ પણ કરવામાં આવ્યો હતો. દિવાળીના દિવસે ગાંધીનગરની વિશિષ્ટ બાળકોની સંસ્થાઓના બાળકોને મીઠાઈ, ફરસાણ, ફટાકડા ભેટ આપવામાં આવ્યા હતા. સેક્ટર સત્તરના વૃદ્ધાશ્રમના વડીલ બા દાદાઓને શુભેચ્છા પાઠવી મીઠાઈ અર્પણ કરવામાં આવી હતી. આમ બસો પચાસ વ્યક્તિઓ સુધી આત્મનનો પ્રેમ પ્રસાદ પહોંચ્યો હતો. મીઠાઈ ફરસાણ દિવ્યાબેન વરિયા તરફથી, ફટાકડા સુધાબેન શુક્લ દ્વારા, અશોકભાઈ ત્રિવેદી, સી એલ મહેતા, જીતેન્દ્રભાઈ પટેલ અને હિતેશભાઈ પરમાર તરફથી બાળકોને કાજુ કતરી, ચોકલેટથી મોં મીઠું કરાયું હતું. આ પ્રસંગે સી એલ મહેતા, પ્રજ્ઞા પટેલ, હિતેશભાઈ પરમાર, જીતેન્દ્રભાઈ પટેલ, સંજય થોરાત, સવિતાબેન કપિલાબેન માછી, અજય રાવલ વગેરે બાળકોને પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહ્યા હતા. દિવાળીના ફટાકડાને લીધે ગાંધીનગરમાં ઠેર થઈ ધુમાડાને કારણે પ્રદૂષણ જોવા મળ્યું હતું. આ ફટાકડાને કારણે ફેલાયેલ પ્રદૂષણ ખૂબ જ હાનિકારક છે, જેથી શ્વાસમાં તકલીફ અને આંખોની બળતરાની સમસ્યા ઊભી થઈ શકે છે. ગાંધીનગરમાં આ પ્રકારે પ્રદૂષણ સમસ્યા આવનારા ભવિષ્ય માટે લાલ બત્તી સમાન છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.